નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR GURU ચેનલની અંદર. તો આજનો લેક્ચર મિત્રો આપણે પોલીસ ટ્રેનિંગ રિલેટેડ રહેવાનો છે કે ભાઈ પોલીસ ટ્રેનિંગની અંદર શું રહેતું હોય છે, પીએસઆઈ, એએસઆઈ અને CONSTABLE, એસઆરપીએફ, જેલ, તો આ બધાની ટ્રેનિંગ કઈ રીતની રહેતી હોય છે. તો આજના લેક્ચરની અંદર મિત્રો એ જ જોવાનું છે કે ભાઈ પગાર કેટલો મળતો હોય છે ટ્રેનિંગની અંદર, ટ્રેનિંગની અંદર તાલીમના સેન્ટરો ક્યાં ક્યાં છે, પછી ડ્રીલ કઈ રીતે કરવાની હોય છે, પછી પીઓપી શું છે, તો રજાઓ કેટલી મળતી હોય છે, જમવાનું કેવું હોય છે, તો એ આપણે આજના લેક્ચરની અંદર મિત્રો જોવાનું છે. તો પ્રથમ છે આપણે કે ભાઈ ટ્રેનિંગ સેન્ટર મીન્સ કે તમે સિલેક્શન થાય, તમારું કટ ઓફ આવી જશે, એટલે કટ ઓફ આવશે એટલે પછી તમને જે જે જિલ્લાની અંદર કે જે જે ગ્રુપની અંદર એ તમને જે જગ્યા મળી હશે તો એમનો તમને ઓર્ડર લેટર મળશે. ઓર્ડર લેટર મળશે એટલે પછી તમને જે જગ્યાએ મીન્સ કે તમારી ટ્રેનિંગ જ્યાં ફાળવેલી હશે તો એ ટ્રેનિંગ સેન્ટરમાં તમારે રિપોર્ટ કરવાનું રહેતું હોય છે. મેડિકલને તમારું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે એ જગ્યાએ રિપોર્ટ કરવાનું રહેતું હોય છે. જો તમે પીએસઆઈ કે એએસઆઈની અંદર પાસ થયા હોય તો પીએસઆઈ એએસઆઈ માટે એ ઓફિસર લેવલનું થઈ જાય. તો પીએસઆઈ એએસઆઈ માટેના અત્યારે હાલમાં બે તાલીમ સેન્ટર છે અને લગભગ જો હવે ખલાલની અંદર ચાલુ કર્યું હોય તો, કેમ કે એ હવે મોટા પાયે આખું ડેવલપ થઈ ગયું છે. પણ બે ટ્રેનિંગ સેન્ટર છે, ગુજરાત પોલીસ એકેડેમી કરાઈ ગાંધીનગર જે લાગે એ, અને બીજું તાલીમ સેન્ટર છે આપણું જુનાગઢ પીટીસી પોલીસ ટ્રેનિંગ કોલેજ જે કહી છે એ આપણું જુનાગઢ. તો એ બે ટ્રેનિંગ સેન્ટર છે કે જ્યાં ઓફિસર લેવલની ટ્રેનિંગ આપતા હોય છે. તો પીએસઆઈ માટેની જે તાલીમ છે એ આ બે જગ્યા રહેતી હોય છે. પછી CONSTABLE, એસઆરપીએફ અને જેલ હોય છે તો એને જિલ્લાની અંદર રહેતી હોય છે, કેમ કે સંખ્યા બહોળી પ્રમાણમાં હોય છે, કેમ કે 12,000 કે ઓફિસરની જે ભરતી હોય છે એ ન થતી હોય, એટલે એ લોકોની જે તાલીમ હોય છે એ જિલ્લામાં, જિલ્લાના હેડક્વાર્ટર જે હોય છે, મીન્સ કે જુનાગઢ જિલ્લો છે તો જુનાગઢ જિલ્લાના હેડક્વાર્ટરની અંદર સંખ્યા હોય કે ભાઈ 500 રિક્રૂટને તમે તાલીમ આપી શકે એ રીતની સુવિધા હોય રહેવા જમવાની ને બધી, તો ત્યાં ફાળવતા હોય છે, ત્યાં તમારી તાલીમ રહેતી હોય છે. જિલ્લા તમને કોઈ પણ બીજા ફાળવેલા હોય પણ તમારી તાલીમ એ જગ્યાએ રહેતી હોય છે. તો એ જ રીતે આપણા જે 33 જિલ્લા છે તો 33 જિલ્લા છે એની અંદર કોઈ પણ જગ્યાએ જે ત્યાં તાલીમની સુવિધા હોય તો ત્યાં તાલીમ સેન્ટર તમારું આવી શકે. એસઆરપીએફમાં એવું હોય છે, તાલીમ સેન્ટર કોઈ પણ જગ્યાએ આવે, એસઆરપીએફ ગ્રુપોમાં આવી શકે અને જે જિલ્લા હોય છે જો ત્યાં એવી જગ્યા હોય તો ત્યાંય આવી શકે. એટલે પ્રથમ થયું આપણું ટ્રેનિંગ સેન્ટર, પછી આવે તાલીમ. તો તાલીમ વસ્તુ શું છે કે મીન્સ કે તમને પોલીસનું જે આપણું અંદરનું જે પરેડનું છે, પછી સિલ્યુટનું છે, પછી અંદરનું જે તમારું લોનું છે, પછી કાયદાકીય કાર્યવાહી કઈ રીતની હોય છે, તો એ બધું એમાં આવી જતું હોય છે. ફિઝિકલ આવી ગયું અને જે ફિઝિકલ એક્ટિવિટી આખી ટોટલી આવી ગઈ, અને જે આપણે લો બુકમાં જે આખું ભણવાનું હોય છે તો એ આખું મીન્સ કે તમે 9 મહિના જે આપણી તાલીમ હોય છે તો એ તાલીમની અંદર તમારે શીખવાનું જ રહેતું હોય છે, એની અંદર પણ પરીક્ષાઓ આવતી હોય છે, તો એ આપણે જોવાનું છે. તો તાલીમમાં બે પ્રકારની છે, ઇન્ડોર અને આઉટડોર. તો ઇન્ડોરની તાલીમ મિત્રો જે આપણે કાયદાકીય વસ્તુને જે છે તો એ જે લો બુકને તમે ભણો છો અંદર તમારે ત્યાં ભણવાનું રહેતું હોય છે. મીન્સ કે તાલીમમાં તમે જાઓ તો આઉટડોર તાલીમ એવી છે કે આઉટડોર તાલીમમાં તમારે પીટી પરેડ ને ટોટલી વસ્તુ ડ્રીલ ને બધું આવે તો એ આઉટડોર તાલીમની અંદર આવે, એની પણ પરીક્ષા લે લાસ્ટમાં. અને ઇન્ડોર તાલીમ છે તો એ ઇન્ડોર તાલીમમાં તમારે જે લો જે તમે ભણો છો, મીન્સ કે જે બુક્સ તમને ભણાવે છે તો એની તમારી પરીક્ષા લેવાતી હોય છે. તો દર 6 મહિને એની પરીક્ષા હોય છે, કાં જે સમયગાળો હોય તમારો તાલીમનો તેનો બંનેનો જે પાર્ટ પાડી અને જે થતું હોય એ પ્રમાણે તમારી એક્ઝામ લેવાતી હોય છે. તો સેમ પીએસઆઈ અને એએસઆઈમાં અલગ પડી જતી હોય છે. એટલે તાલીમનો જે તબક્કો હોય છે તો પીએસઆઈ, એએસઆઈ, CONSTABLE જે ફિઝિકલ રહેતું હોય છે તો એ સેમ ટુ સેમ રહેતું હોય છે. પણ ઇન્ડોરમાં મેં જે તમને કીધું તો એમાં લો ચેન્જ થઈ જતા હોય છે. મીન્સ કે આટલા બધી વધારે લો આપણે પીએસઆઈ ને એએસઆઈ માટે રહેતા હોય છે. પછી CONSTABLE, એસઆરપીએફ અને જેલમાં જે મિત્રો પાસ થતા હોય તો એના માટે આટલા બધી લો ન હોય. મીન્સ કે તાલીમના વિષયો મેં જે તમને કીધું તો તાલીમના વિષયો મીન્સ કે 5 જે આપણા માઇનોર એક્ટ છે એ અને 4 મેજર એક્ટ છે એ અને બીજા સાયબરના, ફોરેન્સિકના અને જે કોઈ ગુનાખોરીના જે કોઈ મોડસ ઓપરેટિંગ હોય છે તો એના જે અમુક જે ગુનાઓને હોય છે તો એના લેક્ચરોને લેતા હોય છે. તો એ લેક્ચરને જે હોય છે એ પીએસઆઈ, એએસઆઈ માટે હોય છે, કેમ કે ઇન્વેસ્ટિગેશનનું જે કામગીરી રહેતી હોય તો એ લોકો માટે રહેતી હોય. તો એમાં જે 5 મેજર એક્ટ માઇનોર એક્ટ હોય છે તો એ તમે ભણીને જ આવ્યા હોય, 5 માઇનોર એક્ટ અને 4 આપણા મેજર એક્ટ છે એ, તો એ કમ્પ્લીટ આની અંદર પાછું આવશે તમારે ટ્રેનિંગની અંદર. કોન્સ્ટેબલની અંદર એમાંય જોયું આપણે આરામ અને અનારામનું જે છે તો અનારામના જે મિત્રો હોય તો અનારામના મિત્રોને થોડોક લોમાં વધારે ભાર હોય છે, આરામના મિત્રોને લોના અમુક સબ્જેક્ટ હોય તો એ હોતા નથી. એસઆરપીએફમાં અને જેલની અંદર પણ એવું છે, એમાંય તમારે ભણવાનું હોય છે. પણ લોના સબ્જેક્ટ જે છે કે જે અનારામની અંદર હોય છે તો એ લોના સબ્જેક્ટ ઓછા રહેતા હોય છે. પછી છે પગાર, તો પગાર તાલીમ દરમિયાન બધી કેડરની અંદર મળે છે. પીએસઆઈ, એએસઆઈ, CONSTABLE જે ત્રણેય કેડર છે તો એ ત્રણેય કેડરમાં પગાર મળે છે. મીન્સ કે ફિક્સ અત્યારે છે 44,900 પીએસઆઈની અંદર, તો એ 44,900 પીએસઆઈને મળે છે. એએસઆઈમાં 38,000 છે એ છે અને કોન્સ્ટેબલની અંદર 29,800 છે તો એ પગાર મળે છે. રજા પગાર ટ્રેનિંગ દરમિયાન નથી મળતો. રજા પગાર તમે ફૂલ ટ્રેનિંગ કમ્પ્લીટ થાય એટલે તમને રજા પગાર મળે છે. એમાં પીએસઆઈને રજા પગાર હોતો નથી, કેમ કે એનો ગ્રેડ વધારે હોય છે. એએસઆઈથી લઈ અને CONSTABLE સુધીના જે મિત્રો હોય તો એમને રજા પગાર મળે છે. પછી આવે રજાઓ, તો રજાઓમાં ખાસ રજા હોય છે, 15 દિવસની કોઈ ખાસ રજા હોય છે, કેમ કે ટ્રેનિંગમાં બહુ ઓછી રજા મળશે. કોઈ કામગીરી હોય એવી કોઈ ઇમ્પોર્ટન્ટ કામગીરી હોય, કાંઈ આકસ્મિક ઘટના બની ગઈ હોય તો રજા મળે છે, એટલે 15 દિવસની ખાસ રજા હોય છે. બાકી જેટલો સમય તમારી તાલીમ હોય તો એની સીએલ મળે. એક મહિનાની એક સીએલ હોય તો તમારી 10 મહિના તાલીમ હોય તો 10 સીએલ તમને મળે છે. અને સિક રજા જે હોય છે તો સિક રજામાં તમે ઉતરો તો એનો સમયગાળો છે, મીન્સ કે કોઈ ઇન્જરી તમને આવી ગઈ તાલીમ દરમિયાન, કોઈ ઇન્જરી તમને આવી ગયું અને તમે બીમારના બહાને તમે ઉતરો કે ભાઈ બીમારીના લીધે તમે રજામાં ઉતરો, તો સપોઝ જો તમારો તાલીમનો સમયગાળો એમાં સમેટા જતો હોય તો વાંધો ન આવે. બાકી જો તાલીમનો સમયગાળો વધી જતો હોય, તમે જે સિકમાં રહ્યા હોય, મીન્સ કે 2-3 મહિના તમે સિકમાં રહી જાઓ તો પછી તાલીમ તમારી વધી જાય. મીન્સ કે તમારી સાથે જે ભરતી થયા હોય તો એ 9 મહિનાની તાલીમ કમ્પ્લીટ કરીને એની પાસિંગ આઉટ પરેડ થઈ જાય, પણ તમારે 3 મહિના એક્સ્ટ્રા કરી અને પછી તમારું કમ્પ્લીટ. પછી આપણે જોઈએ કે ડ્રીલ, તો ડ્રીલ છે એ આપણે આઉટડોર તાલીમનો વિષય છે. મીન્સ કે ઇન્ડોરમાં મેં જે તમને કીધું એ લોના જે વિષયો હોય એ છે. આઉટડોર તાલીમની અંદર આપણે જે ડ્રીલ આવે તો ડ્રીલમાં રાઇફલ ડ્રીલ હોય, જે રાઇફલ તમને ફાળવેલી હોય છે, મીન્સ કે તાલીમ દરમિયાનની તમારી જે રાઇફલ હોય તો એ રાઇફલની ડ્રીલ કરાવવાની હોય છે. પછી પ્લાટૂન હોય તો પ્લાટૂન મીન્સ કે તમને જ્યારે તમે ભરતી થાવ પછી તમને સ્કોડ પ્રમાણે બાટેલા હોય તો 30 જણાનો જે આપણો સ્કોડ હોય તો એ એક આપણું પ્લાટૂન કહેવાય. તો પ્લાટૂનને આગળ ચલાવવું, પાછળ ચલાવવું, પછી right hand side, left hand side જે રીતે તમારે ચલાવવાનું હોય તો એ એક ડ્રીલનો પ્રકાર છે. તો એ પ્લાટૂન ડ્રીલ રહેતી હોય. સેરેમોનિયલ ડ્રીલ હોય છે તો જ્યારે આપણી પાસિંગ આઉટ પરેડ હોય, મીન્સ કે સ્ટેજ ઉપરથી જે આપણે નીકળે, તમે વિડીયોમાં ને ઘણીવાર જોયું હશે કે લાસ્ટ ટાઈમ જે આપણી પ્લાટૂન બધા આવતા હોય અને સ્ટેજની બાજુમાંથી જે નીકળે, જ્યાં ડીજી સાહેબ હોય કે જે ઉચ્ચ અધિકારી હોય તો એને સેલ્યુટિંગ આપી અને નીકળતા હોય છે, તો એ સેરેમોનિયલ ડ્રીલ રહેતી હોય છે. તો એ ડ્રીલ બધી તમારે શીખવાની રહેતી હોય છે. એ આઉટડોરનું આખું છે કે તમે પીટી કરો, પછી પીટી અને પછી આ તમારું કમ્પ્લીટ, આ તમારી ડ્રીલની આખી ઇન્સ્ટ્રક્શન આવતી હોય છે, હથિયારના ઇન્સ્ટ્રક્શન આવતા હોય છે, તો એ બધું સમજાવે છે. પછી લાસ્ટમાં તમારી પીઓપી હોય છે. આ બધું તમારું રહેતું હોય. પછી છેલ્લે તમારે પીઓપી હોય છે, પાસિંગ આઉટ પરેડ, મીન્સ કે તમારા 9 મહિના કે 10 મહિના જે તમારી તાલીમ રહેતી હોય તો એ તાલીમ પછી કમ્પ્લીટ થાય પછી લાસ્ટમાં તમારી પાસિંગ આઉટ પરેડ રહેતી હોય છે. ઘણા મિત્રોએ વિડીયો જોયા હશે, લાસ્ટમાં જે સેરેમોનિયલ ડ્રેસ સાથે જે મિત્રો હોય તો એ તમારો લાસ્ટ ડે હોય છે, મીન્સ કે તાલીમનો. તાલીમ જેવી તમારી કમ્પ્લીટ થાય એટલે પછી તમારે જે જિલ્લા કે જે યુનિટમાં તમારે હોય ત્યાં પછી રિપોર્ટ કરવાનું રહેતું હોય છે, તો એ લાસ્ટ રહેતું હોય છે. પછી જમવાનું આમાં કેવું હોય છે કે એમાં મેસ હોય છે. તમે જ્યારે જાઓ અહીંયા ટ્રેનિંગ સેન્ટરની અંદર તો ટ્રેનિંગ સેન્ટરમાં કોઈ જિલ્લા કે મેં જે તમને કીધું એ ટ્રેનિંગ સેન્ટરમાં જાઓ તો ત્યાં મેસ રહેતી હોય છે. રહેવાનું બેરેક્સની અંદર રહેતું હોય છે, મીન્સ કે 3 માળની કે 4 માળની જે બેરેક્સ હોય તો બેરેક્સમાં જે રૂમ ફાળવેલા હોય તો એમાં જે મીન્સ કે ઓફિસરને અલગ હોય છે, મીન્સ કે પીએસઆઈ એએસઆઈમાં કે તમે ગયા હોય તો એમાં સેપરેટ રૂમ હોય, તો એક રૂમમાં 4 જણા કે 5 જણા હોય. CONSTABLE અને જે આપણે હોય છે તો એમાં ટોટલ બેરેક જ હોય છે આખી હોલ ટાઈપની, તો એમાં 20 જણા કે 25 જણા જે રીતે રહેતા હોય તો એ પ્રમાણે આખું રહેવાનું રહેતું હોય છે. એટલે પછી જમવાનું હોય છે તો જમવાની ત્યાંની મેસ જ હોય છે, એમાં જે હોય તે તમારા પગારમાંથી પૈસા કપાઈ જતા હોય છે. મીન્સ કે જે મેસ આવતી હોય છે, આપણે સમૂહમાં સપોઝ કે 200 જણા આપણે કોઈ રિક્રુટમેન્ટ થયા હોય અને કોઈ એક જગ્યાએ હોય 200 જણા, તો જે મેસ આવતી હોય મહિનાની, તો એ તમારા પગારમાંથી જ કટ થઈ જતી હોય છે. અને જ્યારે ટ્રેનિંગ સેન્ટરમાં પ્રથમવાર જાશો તો એમાં મેસ એડવાન્સ દેવાના રહેતા હોય છે. મીન્સ કે 5-7 હજાર રૂપિયા જે મેસ એડવાન્સ લે છે, તો એ તમારા પ્રથમ પહેલાં તમે જાઓ તો ડાયરેક્ટ તમારી મેસ જે સ્ટાર્ટ થાય, મીન્સ કે જમવાનાને, તો એ તમારે મેસ એડવાન્સના દેવાના રહેતા હોય છે. અને લાસ્ટમાં જે આપણે કીધું એ પાસિંગ આઉટ પરેડ, તો આ ટ્રેનિંગ દરમિયાન આખું રહેતું હોય છે. હજી કોઈ એવા મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો પૂછજો, આપણે કમેન્ટમાં આપણે જવાબ આપશું કે ભાઈ હજી કોઈ એવું બાકી રહી જતું હોય. મને જ્યાં સુધીનો ખ્યાલ હતો એ મેં આમાં દર્શાવ્યું છે. અને ટ્રેનિંગ જે પીએસઆઈ એએસઆઈની છે એ મેં આખો વિડીયો સેપરેટ એ તમે જોઈ શકો છો. આમાં એવું હશે તો આઈ બટનની અંદર હું મૂકી દઈશ, એટલે તમે જોઈ શકશો. સારું.